નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર જૂનાગઢથી. જૂનાગઢ શહેરમાંથી બહાર નીકળતો બાયપાસ રોડ, ઝાંઝરડા રોડ, સક્કરબાગ, મજેવડી દરવાજા વગેરે રોડ ઉપર ગાયો અને ધણખુંટ જોવા મળ્યા. જૂનાગઢ શહેરમાંથી બહાર નીકળતા બાયપાસ ઉપર ગાયો, ધણખુંટ આરામ ફરમાવી રહ્યા છે અને બાજુમાં ગંદકી પણ જોવા મળી રહી છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રાત્રિના સમયે જો વાહન ચાલકોને આ રીતે રોડ ઉપર ગાયો અને ધણખૂટ હોય તો અકસ્માત થવાનો ભય રહે છે. જો પોતાની ગાડી સાઈડમાં હાંકે તો ગંદકીનો સામનો કરવો પડે છે. મોટરસાયકલ સ્લીપ થાય તો આવામાં તંત્ર ક્યાંક નહીં ક્યાંક પગલાં લે અને જો કોઈ અકસ્માત થાય તો જવાબદારી કોની તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે અને જાણે જૂનાગઢ મહાનગરપાલિકાના પેટનું પાણી પણ હલતું નથી તેવું નજરે પડી રહ્યું છે. આજે જૂનાગઢમાં ચારે બાજુ ખાડા ખબડાવાળા રસ્તાઓ, ખરાબ રસ્તાઓ અને હવે રોડ ઉપર ગાયો અને ધણખૂટ. આમ તો બાયપાસ રોડ લોકો માટે સારો છે, પણ હાલ જૂનાગઢમાં તો ગાયો અને ધણખૂટ માટે આરામ કરવાનું સ્થળ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. સંવાદદાતા પ્રતાપ ભરાડ સાથે હું વૈશાલી પોબારુ, Sachcha Hindustani News ચેનલ પર. વધુ સમાચારો માટે જોતા રહો Sachcha Hindustani News ચેનલ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ.